પણ મેં તો એમને પહેલાં જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા Gujarat માં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અંબરીશ ડેરને આપ્યું હતું, અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અંબરીશ ડેરમાં હમણાં યાર મારી વાત તો સાંભળો પૂરું. AmbarishDar બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો એકસો છપ્પન ચડી ગયા, પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Amreli જિલ્લામાં કોંગ્રેસના કાંગરા ખેરવીને અંબરીશ ડેરે કેસરીયો કર્યા બાદ રાજુલાના આંગણે AmbarishDar દ્વારા Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના સત્કાર સમારોહ સાથે Congress તોડો ભાજપ જોડો અભિયાન હાથ ધર્યું હતું, જેમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સાથે એક સમયના કટ્ટર હરીફ ઉમેદવારો એકબીજાને પછડાટ આપી ચૂકેલા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી અને AmbarishDar બંને એક જ મંચ પર જોવા મળ્યા હતા. યુવા અને આકર્ષક નેતા AmbarishDar દ્વારા હીરા સોલંકીને સન્માન આપવામાં આવ્યું હતું, જ્યારે AmbarishDar દ્વારા પોતાના વક્તવ્યમાં ભાજપમાં બોલતી બંધ થવાની વાતનું ખંડન કરવામાં આવ્યું હતું અને ખુલીને AmbarishDar Congress સામે ટીકા ટિપ્પણી ન કરીને વિકાસનો સહભાગી થવાનું જણાવ્યું હતું. જ્યાં ઉપસ્થિત હજારો સમર્થકો અને મેદનીએ અંબરીશ ડેરને તાળીઓથી વધાવી લીધા હતા, જ્યારે Gujarat પ્રદેશ ભાજપ અધ્યક્ષ CRPatil અલગ જ મૂડમાં જોવા મળ્યા હતા. તેઓએ રમૂજ કરતા જણાવ્યું હતું કે સમગ્ર Gujarat માં કોઈ માટે રૂમાલ રાખીને જગ્યા રાખી તો તે માત્ર AmbarishDar માટે રાખી હતી, જે આજે પૂર્ણ થયું છે. પણ આજે ધોમધખતા તાપમાં બેસેલી જનમેદનીમાં AmbarishDar પ્રત્યેની લાગણીઓ સ્પષ્ટ દેખાઈ રહી છે. આ તકે Amreli જિલ્લા પંચાયતના સદસ્યો સહિત બે હજાર કોંગી સમર્થકોએ પણ કેસરીયો કરી લીધો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ અને ખાંભા પંથકમાં મોટું ગાબડું અંબરીશ ડેરના ભાજપ પ્રવેશ બાદ પડ્યું હતું.
છેલ્લા ત્રણેક દિવસથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મળવાનું થતું હતું, વિચાર વિમર્શ થતો હતો. બે દિવસ પહેલાં આદરણીય પાટીલજી અમદાવાદ સ્થિત મારા મકાને ઘરે પધાર્યા હતા શુભેચ્છા મુલાકાતે. તે દિવસે મેં ભૂતકાળથી પણ એ જે રીતે કહેતા હતા એ મુજબ અને ઈચ્છા પણ અમારી હતી કે કંઈક ભારતીય જનતા પાર્ટી માટે વિચારવું જોઈએ, તો એ મુજબ વિચાર્યું, ભારતીય જનતા પાર્ટીમાં જવાનો નિર્ણય કર્યો, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ગઈકાલે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં હું કમલમ ખાતે જોડાયો. ત્યારે એવી વાત હતી કે બધા જ લોકો સાથે જોડાવો, પણ ત્રણસોથી ચારસો કાર્યકર્તાઓ પહોંચી શકાય એવી કોઈ સ્થિતિ અહીંયા ન હતી, એટલા જ પહોંચી શકાય એમ હતા અમદાવાદ. એટલે આદરણીય પાટીલ સાહેબને વિનંતી કરી હતી કે આપ જો યોગ્ય સમય આપની અનુકૂળતાએ ફાળવો તો રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે મારા નજીકના કાર્યકર્તા મિત્રો જે છે, જે સ્વેચ્છાએ જોડાવા ઈચ્છે છે, એ એમને જોડી શકાય. એમણે ગઈકાલે જ આજનો સમય ફાળવ્યો અને સમય ફાળવ્યા મુજબ તાત્કાલિક અસરથી બધું આયોજન થયું અને એના તમે સાક્ષી રહ્યા છો. ખૂબ સારી રીતે બધું યોગ્ય થયું અને અસંખ્ય કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં સ્વેચ્છાએ જોડાયા. મેં મારા ચાલુ સ્પીચમાં પણ એવું મેં કહ્યું હતું કે મેં એક પણ વ્યક્તિને ફોર્સ નથી કર્યો, નથી આ મારું શક્તિ પ્રદર્શન. જે પાર્ટીમાંથી આવ્યો છું એમની સામે જેણે મોટો કર્યો છે એને એમની સામે શક્તિ પ્રદર્શન કરવાની બીજી ત્રીજી કોઈ વાત ન હોઈ શકે. ચોક્કસ પ્રમાણે પ્રેમથી શાંતિથી કાર્યક્રમ કર્યો છે અને બધા એને સ્વીકાર્યો.